ભારત દેશની માટીનો કણે કણ પવિત્ર છે. ભગવાન રામ અને કૃષ્ણ આ માટીમાં નાચ્યા. હજારો ઋષિઓએ લોક કલ્યાણ માટે પોતાના જીવનો ખર્ચી નાખ્યા. સેંકડો સંતો ભક્તોએ લોકોના હાથ પકડી તેમને યોગ્ય રસ્તે લઈ ગયા. ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે અપર વાલ્મીકી સંત તુલસીદાસ. આજે આપણે સંત તુલસીદાસજીને વંદન કરીએ. ઉત્તર પ્રદેશમાં કાસગંજ પંથકમાં રાજાપુર ગામમાં પિતા આત્મારામ અને માતા તુલસીદેવીના ઘેર સંવત 1568માં સંત તુલસીદાસનો જન્મ થયેલ. બાળપણથી જ માતા પિતાએ સારા સંસ્કારી વાતાવરણમાં ઉછેર કર્યો. માતૃમાન, પિતૃમાન, આચાર્યવાન વેદ, આમ દિવ્ય સંસ્કારો સાથે તેમનું સંગોપન થયું. યુવાન વયે તેમના વિવાહ પ્રખર બુદ્ધિમતી એવા માતા રત્નાવલી સાથે થયા. સંત તુલસીદાસને તેમના ધર્મપત્ની માતા રત્નાવલી પ્રત્યે આત્યંતિક સ્નેહ હતો. એક વખત માતા રત્નાવલી પોતાના પિયર ગયા હતા તો સંત તુલસીદાસ છુપાતા વેશમાં એમને મળવા એમના ઘેર પહોંચી ગયા. આ જોઈને માતા રત્નાવલીને અત્યંત સંકોચ થયો અને કહ્યું, હાડ માંસ કો દેહ મમ તાપર જીતની પ્રીતિ, અવસી મિટિહી ભવ ભીતિ. આમ માતા રત્નાવલી અને સંત તુલસીદાસ વચ્ચે બૌદ્ધિક ચર્ચા થાય છે. માતા રત્નાવલી કહે છે કે અમે સ્ત્રીઓ પતિને દેવ સમજીને પૂજીએ છીએ. પતિનું અધપતન અમારાથી સહન થતું નથી. ભર્તૃહરિએ પણ કેવળ ભોગાધીન જીવનની નિંદા કરી છે. ભોગા ન ભુક્તા વયમેવ ભુક્તા, તપો ન તપ્તમ વયમેવ તપ્તઃ, કાલો ન યાતો વયમેવ યાતઃ, તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણઃ. આમ આ બૌદ્ધિક ચર્ચાના અંતે સંત તુલસીદાસના જીવનને નવો જ વળાંક મળ્યો અને તે જ ક્ષણે ત્યાંથી ચાલી નીકળ્યા. સીધા જ પ્રયાગ પહોંચ્યા. ત્યારબાદ જગન્નાથપુરી, રામેશ્વર, દ્વારિકા અને બદ્રીનારાયણની પગપાળા તીર્થયાત્રા કરી. 14-14 વર્ષ સુધી તીર્થયાત્રા કરતા જ રહ્યા અને ગુરુ નરહરિયાનંદને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપ્યું. સંત તુલસીદાસ અંગે ઘણી લોકકથાઓ પ્રચલિત છે. ગંગા કિનારે આવી પર્ણકુટીમાં રહી તપસ્વીનું જીવન જીવવા લાગ્યા. તેમણે એક ચૂસાયેલો ગોટલો વાવ્યો હતો. રોજ સવારે જંગલેથી પાછા ફરતા તેને પાણી પાતા. તેમનો આ રોજનો નિયમ બની ગયો. શ્રદ્ધાથી પાણી પાતા 12 વર્ષ વીતી ગયા અને ત્યાં એક ઘટાદાર વૃક્ષ તૈયાર થયું. એ ઝાડ પર એક પ્રેત રહેતું હતું. નિત્ય પાણી મળવાથી એ પ્રેત સંતુષ્ટ થઈ ગયું અને તુલસીદાસ પાસે પ્રગટ થઈ તેમને વરદાન માગવા કહ્યું. સંત તુલસીદાસે શ્રી રામચંદ્રના દર્શન થાય એવી માંગણી કરી. એ પ્રેતે એમને જણાવ્યું કે સામે ગામમાં એક રામ મંદિર છે, ત્યાં રોજ રામની કથા ચાલે છે. તે કથા સાંભળવા રોજ એક વૃદ્ધ આવે છે. તે હંમેશા વહેલો આવે છે અને છેલ્લે જાય છે. તે વૃદ્ધ તમને રામના દર્શન કરાવશે. ભગવાન રામચંદ્રની કથા પૂરી થઈ ત્યારે એક વૃદ્ધ સૌથી છેલ્લે ઉઠ્યા અને હળવે હળવે મંદિરની બહાર નીકળ્યા. સંત તુલસીદાસ તેની પાછળ પાછળ ગયા. ગામ બહાર આવતા જ તે વૃદ્ધના પગ પકડ્યા અને ગદગદ કંઠે કહ્યું કે પ્રભુ, મને ભગવાન રામચંદ્રના દર્શન કરાવો, મારી આંખો એના દર્શન માટે તલસે છે. એમ કહી એ વૃદ્ધના પગ પકડી લીધા. તુલસીદાસ ઉઠો, ઊભા થાઓ કહીને એ વૃદ્ધે તુલસીદાસને ઊભા કર્યા. તું ચિત્રકૂટના ઘાટ ઉપર બેસજે, ત્યાં પ્રભુ રામચંદ્રના તને દર્શન થશે. બીજા દિવસે સંત તુલસીદાસ બેઠા, પણ પ્રભુ રામચંદ્રના દર્શન થયા નહીં. પ્રભુ રામ આવીને ચાલ્યા ગયા. તુલસીદાસે ચંદન ઘસ્યું, ભગવાને તિલક કર્યું, પણ પ્રભુની ઓળખ ન પડી. ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘીસે તિલક કરે રઘુવીર. બીજા દિવસે સંત તુલસીદાસે તે વૃદ્ધનો પીછો કર્યો અને કહ્યું, તમે તો કહેતા હતા કે તને પ્રભુ રામના દર્શન થશે, પરંતુ તે કાંઈ દર્શન મને થયા નહીં. તે વૃદ્ધે હસતા હસતા પોતાના મૂળ સ્વરૂપનું દર્શન કરાવ્યું. હનુમાનજીના દર્શન કરતા જ સંત તુલસીદાસનું હૈયું ભરાઈ આવ્યું. તેમની આંખો આનંદના આંસુઓથી છલકાય. તેમણે હનુમાનજીના ચરણોમાં મસ્તક ઢાળી દીધું. તુલસીદાસ, ભગવાન તો ત્યાં આવ્યા હતા, તારી સામે પણ બેઠા હતા, એમ કહી હનુમાનજીએ તુલસીદાસને ઉઠાડ્યા. પ્રભુ, જે રૂપમાં હું ઓળખી ન શકું તે રામ મને જોઈતા નથી. તે તો સર્વત્ર તો છે જ, મને તો મારો રામ જોઈએ છે, હું ઓળખું એ રૂપમાં. તુલસીદાસ, તું અપર વાલ્મીકી થઈશ, તને રામના દર્શન જરૂર થશે, કહી હનુમાન વૃદ્ધના રૂપમાં પાછા ચાલ્યા ગયા. હનુમાનજીએ પ્રભુને વિનંતી કરી અને પૂનમની ચાંદનીમાં સંત તુલસીદાસને પ્રભુ રામચંદ્રે દર્શન આપ્યા. તે દર્શન કરી સંત તુલસીદાસનું અંગે અંગ પુલકિત બન્યું. સંત તુલસીદાસ પ્રભુ રામચંદ્રની કથા કહેતા સેંકડો લોકો તે અમૃત ધારામાં સ્નાન કરી જીવનમાં કૃતકૃત્યતા અનુભવતા હતા. લોકો તેમની પાસે આવતા, તેમને સંત તુલસીદાસ જીવનની દીક્ષા આપી જમાડ્યા પછી જ જવા દેતા. એક દિવસ રાત્રે સેંકડો લોકો ભેગા થયા હતા. તેમાં બે ચોર પણ હતા. તેમને થયું કે ચોરી કરવાનો લાગ સારો છે. તેમણે વાસણો ચોરીને નાસવા માંડ્યું, પરંતુ તેમના આશ્ચર્ય વચ્ચે તેમણે ધનુષ્ય બાણ લઈને બે ચોકીદારોને પહેરો ભરતા જોયા. તે ચોકીદારોએ આ ચોરોને જવા ન દીધા. ચોરોએ સંત તુલસીદાસ પાસે આવી બધી હકીકત જણાવી. સંત તુલસીદાસે આવીને જોયું તો ચોકીદારો પહેરો ભરતા હતા. ચોકીદારોને નમસ્કાર કરી સંત તુલસીદાસે કહ્યું કે પ્રભુ, જે રૂપ જોવા તપસ્વી હજારો વર્ષની તપશ્ચર્યા કરે છે તેવા રૂપે તમે મારે ત્યાં ચોકી પહેરો ભરો છો. બોલતા બોલતા સંત તુલસીદાસ ગદગદ થયા. તેમણે પ્રભુ રામ લક્ષ્મણના પગ પકડ્યા. ભગવાને પ્રેમથી તેમની પર અમી દ્રષ્ટિ નાખી અને અંતર ધ્યાન થયા. વર્ણાશ્રમ ધર્મ, અવતાર કાર્ય, મૂર્તિ પૂજા, ગૌ બ્રાહ્મણ રક્ષા, દેવાદિ વિવિધ યોનિઓનું સન્માન અને પ્રાચીન વૈદિક સંસ્કૃતિનું પુનરુત્થાન કરી જન સામાન્યમાં ચેતના જગાવી. દોહાવલી, કૃષ્ણ ગીતાવલી, કવિત રામાયણ, વૈરાગ્ય સંદીપની, ગીતાવલી, રામચરિત માનસ, વિનય પત્રિકા, પાર્વતી મંગલ, રામાજ્ઞા, જાનકી મંગલ, હનુમાન ચાલીસા, રામ શલાકા, કોશ મંજુષા, રામ નામ મણિ, હનુમાન બાહુક, સંકટમોચન જેવી ઉત્તમ રચનાઓ આપી. ફરતા ફરતા એક દિવસ સંત તુલસીદાસ મણિકર્ણિકાના ઘાટ ઉપર ગયા. ત્યાં પોતાનું ભગવત કાર્ય સમાપ્ત થયું જાણી 112 વર્ષનું લાંબુ આયુષ્ય ભોગવી સંવત 1680માં શ્રાવણ સુદ સાતમના દિવસે પતિત પાવની માં ગંગામાં પોતાના દેહનું વિસર્જન કર્યું અને ભગવાનમાં ભળી ગયા. જેમણે રામચરિત માનસ દ્વારા સમગ્ર વિશ્વના જન જન સુધી ભગવાન રામને પહોંચાડ્યા એવા ભારતના મહાન સંત તુલસીદાસજીને આજે આપણે ભાવથી વંદન કરીએ.